નમસ્કાર દર્શક મિત્રો, BAAJ NAJAR યુટ્યુબ ચેનલમાં આજે આપણે એક એવા મહાનુભાવને મળી રહ્યા છીએ જે અમરેલી જિલ્લા અને અમરેલી જિલ્લાની સમસ્યાઓ વિશે આપણને વાત કરશે. લોકસભાની ચૂંટણીના પડઘમ વાગી રહ્યા છે. અમરેલી સાત દાયકાથી પછાત અને અતિ પછાતની કેટેગરીમાં આવતું જાય છે. અમરેલીએ વારંવાર ભાજપ, કોંગ્રેસ, જનતા દળ અનેક પરિવર્તનો કર્યા છે, છતાં તેમની હાલત જૈસે થે જેવી સ્થિતિ છે. આજે આપણી સાથે અમરેલી જિલ્લા ભાજપ પ્રમુખ શ્રી હિરેનભાઈ હિરપરા છે.
નમસ્કાર. યુટ્યુબના માધ્યમ થકી BAAJ NAJAR ચેનલને હું ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું કે અમરેલી જિલ્લાની અંદર આ ચેનલના માધ્યમ થકી અમરેલી જિલ્લાનો વિકાસ, અમરેલી જિલ્લાની સમસ્યાઓ અને અમરેલી જિલ્લા માટે ભવિષ્યમાં શું થઈ શકે એ માટેની ચિંતા કરવા માટેના આ કાર્યક્રમની અંદર મને બોલાવ્યો, એટલે આ ચેનલને હું ખૂબ ખૂબ આભારી છું અને અભિનંદન પણ પાઠવું છું કે અમરેલી જિલ્લા માટે આપે કંઈક આવું વિચાર્યું છે.
આભાર હિરેનભાઈ. હવે શરૂઆત કરીએ તો અમરેલી જિલ્લો એ સતત પછાતની કેટેગરીમાં આવે છે. લોકસભાની ચૂંટણીઓ આવે છે, વચનોની લાણી થાય છે, તો આ વખતે આપનું શું એવું વિઝન છે કે જેથી કરીને અમરેલીને કંઈક ફાયદો થાય?
અમરેલી જિલ્લો એટલે ડોક્ટર જીવરાજ મહેતાની આ ભૂમિ. અમરેલી જિલ્લાએ અનેક કવિઓ આપ્યા છે, અમે અનેક રાજકીય મહાનુભાવો આપ્યા છે, અનેક ઔદ્યોગિક રત્નો પણ આપ્યા છે. અમરેલી જિલ્લો એ વાસ્તવ વિકાસની દ્રષ્ટિએ હરણફાળ સાથે આગળ વધતો, સતત આગળ વધતો એ આ જિલ્લો છે. અમરેલી એટલે એક ગામડાનો એક સમૂહના માધ્યમ થકી બનેલો આ વિસ્તાર છે. અમરેલીની અંદર કોઈ એવા મોટા ઔદ્યોગિકરણ નથી, પણ છેલ્લા પાંચેક વર્ષથી અમરેલીની અંદર દરિયા કિનારા ઉપર ખૂબ મોટી ઇન્ડસ્ટ્રીઓ પણ આવી રહી છે અને સાથે સાથે એજ્યુકેશન હબ તરીકે પણ અમરેલી આગળ વધી રહ્યું છે.
કૃષિ પ્રધાન જિલ્લા તરીકે અમરેલીની પ્રાથમિક જરૂરિયાત પાણી છે. અત્યાર સુધી કલ્પસર યોજના બે હજાર બે થી વિચારમાં છે પણ અમલમાં નથી. ભારતીય જનતા પાર્ટી કલ્પસર યોજના વિશે, કારણ કે કેશુભાઈ પટેલ ભાજપના જ એક ધુરંધર નેતા અને એમનું આ સ્વપ્ન છે, અને અમરેલી જો આપણે એને કંઈક આપવું હોય તો પેલા પાણી આપવું પડે. અમરેલીનું મુખ્ય પ્રશ્ન કૃષિને આધારિત છે. પાણી હશે તો અમરેલીનો વિકાસ સ્વયંભૂ થવાનો છે. તો કલ્પસર યોજના વિશે આપનું શું કહેવું છે?
અમરેલી જિલ્લો એ સો ટકા ખેતી આધારિત જિલ્લો છે. અમરેલી જિલ્લાનો ખેડૂત ખેડૂત ખેતી અને ગામડાને બચાવવા માટે કે શહેરોને પણ બચાવવા માટે એ પાણી ખૂબ જરૂરિયાત છે. અમરેલી જિલ્લાની અંદર સૌની યોજના થકી આ જિલ્લાની અંદર બે વર્ષની અંદર બાર ડેમોની અંદર જળાશયની અંદર પાણી આવશે, પરંતુ અમરેલીના ખેડૂતોની તમે જ્યારે ચિંતા કરવા માટે મહેનત કરી રહ્યા છો, અમરેલીના ખેડૂત માટે જ્યારે ચિંતાના વિષયનો તમે પ્રશ્ન ઉઠાવ્યો છે, ત્યારે કેશુભાઈના શાસનથી લઈ અને વિજયભાઈ રૂપાણીના શાસન સુધીમાં આ જિલ્લાની અંદર ચેકડેમોના માધ્યમ થકી એ પાણી રિચાર્જ થાય એ માટેના ભગીરથ પ્રયાસ આ જિલ્લાની અંદર ચાલી રહ્યા છે. કમનસીબે આ જિલ્લાની અંદર બાર માસી ચાલે એવી કોઈ પણ મોટી નદીઓ નથી. એ ભૌગોલિક રીતે અને કુદરતી રીતે છે. એની સામે રાજ્ય સરકારે ખૂબ ઉદાર દિલથી આ જિલ્લાના બાર મોટા ડેમો એમાં પાણી નાખીને સિંચાઈની સવલત આપીને મારા અમરેલી જિલ્લાના ખેડૂતોને બેઠા કરવાનો એક પ્રયાસ એ આગામી દિવસોની અંદર થવાનો છે.
તો હિરેનભાઈ, પ્રશ્ન એ છે કે કલ્પસર યોજના ખરેખર અમલમાં આવશે કે નહીં?
કલ્પસર યોજના બાબતે કેશુભાઈએ જે સ્વપ્ન સેવ્યું હતું, ત્યાર પછી નરેન્દ્રભાઈ હોય, આનંદીબેન હોય, વિજયભાઈ હોય, બધા જ લોકો એની અંદર ટેકનિકલ રીતે એમાં શું થઈ શકે એના માટેના સર્વે પણ ચાલુ છે. અને સૌરાષ્ટ્ર સૌરાષ્ટ્રમાં ખાસ કરીને ભાવનગર, અમરેલી અને જુનાગઢ આ ત્રણ જિલ્લાને બેઠા કરવા માટે કલ્પસર યોજના જો સફળ થાય, સક્સેસ થાય, તો સુરત એટલે દક્ષિણ ગુજરાત સાથેનો આપણો વ્યવહાર એમાં પણ ઘટાડો થઈ શકે અને અંતર પણ ઘટી શકે. સાથે સાથે જો આ જળાશય એ અસ્તિત્વની અંદર આવે, અસ્તિત્વમાં આવે અને બને તો અમરેલી, ભાવનગર, જુનાગઢ અને ગીર સોમનાથ જિલ્લો એ એક કાશ્મીર ખેતીની દ્રષ્ટિએ બની શકે. અને અહીંથી જે સ્થળાંતર થઈ રહ્યું છે, ખેતી ભાંગી રહી છે, ખેડૂતો ભાંગી રહ્યા છે, ગામડાઓ ભાંગી રહ્યા છે, આ બધાને બચાવી શકાય અને ખૂબ મોટો ફાયદો થઈ શકે.
આપે વાત કરી ટેકનિકલ મુદ્દાની. ટેકનિકલ બાબતોમાં કાશ્મીરની અંદર જવાહર ટનલ બનાવવામાં આવી છે, મુંબઈમાં સી લિંક દરિયા ઉપર બનાવવામાં આવ્યું છે, અને આપણે નેતાઓ પાસેથી સાંભળતા હોઈએ છીએ કે બ્રોડગેજમાં પણ ટેકનિકાલિટી નડે છે. તો ખરેખર રાજકીય ઈચ્છા શક્તિ નથી કે ટેકનિકલ પ્રોબ્લેમ છે? આ બાબતે તમારું શું કહેવું?
ગામડાની અંદર રહું છું, ખેડૂતનો દીકરો છું, ખેતી સાથે સંકળાયેલો માણસ છું. કલ્પસર યોજના એ બનવી જોઈએ. કલ્પસર યોજના થકી સૌરાષ્ટ્રના વિકાસની અંદર ખૂબ મોટો એ ફાયદો પણ થવાનો છે. જે રીતે નર્મદા યોજના, સરદાર સરોવર બન્યું અને એના હિસાબે જે ફાયદાઓ થવાના છે એ જ ફાયદા જો કલ્પસર યોજના ખરેખર વાસ્તવિક રીતે અમલીકરણ થાય અને બને એ માટે ભારતીય જનતા પાર્ટીની સરકાર સંપૂર્ણપણે ઈચ્છા ધરાવે છે અને એ માટે ફોરેનના તજજ્ઞો સાથે પણ એ સર્વેની કામગીરી કરાવીને એ આગળ વધી રહ્યા છે. બીજું, જેમ તમે રેલવેમાં પણ ટેકનિકલ બાબતની વાત કરી. આજે અમરેલી જિલ્લાની અંદર ભૂતકાળની અંદર મીટર ગેજ લાઈનો હતી. આજે અમરેલી જિલ્લાની અંદર મોટા ભાગની બ્રોડ ગેજ લાઈનોની શરૂઆત થઈ ચૂકી છે અને એના હિસાબે જ આજે રેલવે નૂર અને કોઈ પણ ઉદ્યોગને આવવું હશે તો રેલવે પણ જરૂરી છે, ટ્રાન્સપોર્ટેશન પણ જરૂરી છે, સારા રસ્તાઓની પણ જરૂરિયાત છે. એ માટે આ રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારે ખૂબ મોટા નિર્ણયો કરી અને રેલવે માટેના પણ આપ જોઈ રહ્યા છો, રેલવે માટેના પણ સારા નિર્ણયો કરીને બ્રોડગેજ લાઈનની શરૂઆત થઈ ગઈ છે.
હિરેનભાઈ, એવું જોવામાં આવ્યું છે કે જે નેતાઓ દિગ્ગજ નેતાઓ હોય છે, સપોઝ વિજયભાઈ રૂપાણી છે, આજે રાજકોટમાં એમ્સ લઈ આવ્યા. કમલનાથ છે તો છિંદવાડામાં એમણે ચાલીસ ફેક્ટરીઓ ઊભી કરી. નરેન્દ્રભાઈ મોદી છે તો એમણે વારાણસીને પાંચ વર્ષમાં સ્વચ્છ કરી દીધું અને એક સ્વર્ગ સમાન બનાવી દીધું. અમરેલી જિલ્લામાં પણ રાષ્ટ્રીય કક્ષાના નેતાઓ છે. અમરેલી જિલ્લાના નેતાઓ રાષ્ટ્રના રાજકારણમાં પ્રભાવ પાડે છે. ત્યારે આજે બબ્બે વર્ષ થયા અમરેલીના માર્ગો ચાલવા યોગ્ય નથી, ધૂળની ડમરીઓ ઉડે છે, માણસોના ફેફસામાં આ બધું જાય છે. હવે સતત પછાત હિજરતીઓનો જિલ્લો, આ સતત મેણાઓને કારણે અમરેલી એમ એમ કહેવાય કે આ જીવરાજ મહેતાનો જિલ્લો ખાલી એક નામના રહી ગઈ છે. તો આ બાબતે તમારું શું કહેવું છે કે આ નેતાઓ શું કામ કામ નથી કરતા?
અમરેલી જિલ્લાના નેતાઓ એ કામ નથી કરતા એવું હું સ્વીકારીશ નહીં, એટલા માટે કે અમરેલી જિલ્લાનો વિકાસ થાય, અમરેલી શહેરને લઈને તમે આ પ્રશ્ન ઉપસ્થિત કર્યો છે ત્યારે ગટર અને ગેસ લાઈન એ બધા જ જે વિકાસની બાબત છે એ કામો શરૂ છે અમરેલી શહેરની અંદર. એ કામોને લઈ અને રસ્તાઓ તૂટ્યા છે, રસ્તાઓ તૂટ્યા છે એની સામે કામ કરનાર એજન્સીએ એ નગરપાલિકાને જે રકમ ભરવાની હતી એ ભરી છે. રાજ્ય સરકારે પણ અમરેલીના માર્ગો સુધારવા માટે રકમ મંજૂર કરી છે. હવે રહી વાત નગરપાલિકા, સ્થાનિક વહીવટી તંત્ર એ નગરપાલિકાએ આ બધા પ્રશ્નો સોલ્વ કરવાના છે. નગરપાલિકાની અંદર એ કોંગ્રેસનું શાસન છે. નગરપાલિકાની અંદર જે હોલ્ડ છે એ ધારાસભ્યનો છે. એટલે ક્યાંક ને ક્યાંક અમરેલી શહેરની જે દુર્દશા છે એની પાછળ કોંગ્રેસ જવાબદાર છે. ભારતીય જનતા પાર્ટીની રાજ્ય સરકાર, ભારતીય જનતા પાર્ટીની કેન્દ્ર સરકાર શહેરના વિકાસ માટે જે કાંઈ કરવું જોઈએ, જે ગ્રાન્ટની જરૂરિયાત પડે એ રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારે સંપૂર્ણપણે અમરેલી માટે મોટું મન રાખીને આપ્યું છે.
અમરેલીના ધારાસભ્યની તમે વાત કરી તો અમરેલી જિલ્લો ભાજપનો ગઢ કહેવાય. અહીંયાના પાંચે પાંચ ધારાસભ્યો, નગરપાલિકાઓ, જિલ્લા પંચાયતો, તાલુકા પંચાયતો, સાંસદો જે કાંઈ હતા એ બધા ભાજપના હતા. અમરેલી હવે પરિવર્તન કરવા માંડ્યું છે.
છેલ્લી ગત ચૂંટણીમાં પાંચે પાંચ ધારાસભાની સીટો કોંગ્રેસ પાસે જતી રહી, તો શું ભાજપ તરફ લોકોનો ભ્રમ ભાંગી રહ્યો છે કે ભાજપે જનાધાર ગુમાવ્યો છે? તમને એવું કંઈ લાગે છે?
ભારતીય જનતા પાર્ટીએ આ જિલ્લાની અંદર જનાધાર ગુમાવ્યો છે એવી કોઈ બાબત નથી. બે હજાર સત્તરની અંદર કેટલાક જ્ઞાતિવાદ, જાતિવાદ, આરક્ષણના નામ ઉપર આંદોલનો થયા. એ આંદોલન કરનારા લોકોએ ગુજરાતની શાંતિ અને અસ્મિતા ડોળવાનો પ્રયાસ કર્યો. સાથે સાથે આ જિલ્લાની અંદર પણ આ બાબત ક્યાંક ને ક્યાંક પ્રભાવિત રહી. ખેડૂતોના પ્રશ્નો પણ પ્રભાવિત રહ્યા. એના હિસાબે ભારતીય જનતા પાર્ટીને નુકસાન થયું છે. અમરેલી જિલ્લો એટલે ભારતીય જનતા પાર્ટીનો ગઢ કાલે પણ હતો. અમરેલી જિલ્લો એ ભારતીય જનતા પાર્ટીનો ગઢ આજે પણ છે અને ભવિષ્યની અંદર પણ આ જિલ્લાની જનતાએ ભારતીય જનતા પાર્ટીને ખૂબ મોટી ઊંચાઈ ઉપર મૂકી છે. અહીંના મતદારોએ એ ભારતીય જનતા પાર્ટી સાથે કાયમી રહ્યા છે. હશે નાની મોટી ક્ષતિઓ હશે, નાનું મોટું એમનું કંઈક કહેવાનું થતું હશે, સો ટકા અમે એમના ખોળાની અંદર માથું રાખીને પણ એમની જે વ્યથા હશે, એની વેદનાઓ હશે એ સમજવાનો પ્રયાસ કરશું, ઉકેલવાનો પ્રયાસ કરશું. અંતે જનતા, મતદારો અને કાર્યકર્તા અમારા માટે એ અમારો આત્મા છે અને એનો પરિવાર એ અમારો પરમાત્મા છે. એ ભાવ સાથે આ જિલ્લાની અંદર અમે કામ કરી રહ્યા છીએ.
હિરેનભાઈ, એક છેલ્લો પ્રશ્ન. અમરેલી જિલ્લો ભાજપની દ્રષ્ટિએ જૂથવાદગ્રસ્ત થઈ ગયો છે. અહીંયા દિગ્ગજ નેતાઓના અલગ અલગ જૂથો છે. ક્યાંક ભાજપના હારવાનું કારણ આ પણ નથી?
અમરેલીની અંદર મેં આપને કીધું એ પ્રમાણે મૂળ ઓગણીસો એસી અને જન જનસંઘ પહેલા પણ, જનસંઘથી લઈને અત્યાર સુધી પણ એ આ અમરેલી જિલ્લો એ ભાજપનો ગઢ છે, રહેવાનો છે, હતો અને છે પણ. રહી જૂથવાદની વાત, આ પરિવાર છે, પરિવાર મોટો હોય અને પરિવારની અંદર કોઈ નાની નાની મોટી બાબતો હોય તો એ કદાચ મીડિયાના ધ્યાન ઉપર આવતું હશે, પણ આદરણીય દિલીપભાઈ હોય, આદરણીય રૂપાલા સાહેબ હોય, નારાયણભાઈ કાછડિયા હોય, અમારા પૂર્વ જિલ્લા ભાજપના સૌ સન્માનીય પ્રમુખો હોય, એમની માર્ગદર્શન હેઠળ, એમના નેતૃત્વ હેઠળ આ જિલ્લાની અંદર ખૂબ મોટું ભારતીય જનતા પાર્ટી તરફે કામ થઈ રહ્યું છે. ભારતીય જનતા પાર્ટીના સૌ કાર્યકર્તાઓ સાથે મળીને ખભે ખભો મિલાવીને આ જિલ્લાનો કેમ વિકાસ થાય, આ જિલ્લાની સમસ્યાઓ કઈ રીતે ઉકલે, આ રાજ્યની અંદર આપણે શાસનમાં બેઠા છીએ, કેન્દ્રની અંદર આપણે શાસનમાં બેઠા છીએ, ત્યારે એની યોજનાઓ છેવાડાના માણસ સુધી કઈ રીતે પહોંચાડી શકાય એ ભાવ સાથે સૌ સાથે મળીને કામ કરી રહ્યા છીએ. આગામી દિવસોની અંદર પણ સાથે મળીને કામ કરીને આ જિલ્લાના યુવાનીઓને રોજગારી મળે, આ જિલ્લાના ખેડૂતના એના બાવડાની અંદર બળ આવે એ માટે પાણીની જરૂરિયાત હશે તો પાણી માટે પણ અસામાજિક તત્વોનો ક્યાંય ત્રાસ હશે તો એમની સામે પણ એને અવાજ ઉઠાવીને આ જિલ્લાનું ભલું કઈ રીતે થઈ શકે એ માટેના પ્રયાસો છે અને સૌ સાથે મળીને કરી રહ્યા છીએ.
હિરેનભાઈએ એમનો પક્ષ રાખ્યો, અમરેલી જિલ્લાને સુરક્ષિત સમૃદ્ધ બનાવવાનું એમનું વિઝન દર્શાવ્યું. BAAJ NAJAR ચેનલ એમની આ દરેક વચન ઉપર નજર રાખશે અને આગામી દિવસોમાં અમરેલી જિલ્લાનો વિકાસ થાય અને હિરેનભાઈનું કથન સાચું પડે તે માટેના આપણે શુભેચ્છાઓ આપીએ. આભાર હિરેનભાઈ.
આ BAAJ NAJAR ચેનલને નો પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું અને અપેક્ષા પણ રાખું છું આ જિલ્લાની અંદર લોકોને સમસ્યા હોય, લોકોની સમસ્યાને વાચા આપવા માટે ગમે તે વ્યક્તિ હોય, તંત્ર હોય, ચાહે રાજકારણી હોય, એમને પણ ખુલ્લા પાડીને ચેલેન્જ આપીને આ જિલ્લાનું ભલું થાય એ માટે એમણે કાર્ય કરવું જોઈએ અને ચેનલ પાસે પણ હું આ જ અપેક્ષા રાખું છું. આભાર સર.